સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ પ્રકારની વાતો અમે હંમેશા તમારી સામે લઈને આવીએ છીએ. આજે આપણે મનશ્રીને મળવાના છીએ. એનું નામ જેટલું મધુર અને જુદું છે એવું જ એનું વ્યક્તિત્વ પણ છે. વંદન કરું છું તમને, તમારું સ્વાગત કરું છું. मनश्री, अब मैं आपके साथ हिंदी में बात करूंगा। तो सबसे पहले मुझे ये बताइए कि आप एक गुजराती परिवार में आपका जन्म हुआ, तो मातृभाषा गुजराती है आपकी। ऐसा कहा जाता है कि जब जीव माता के गर्भ में होता है, पेट में होता है, तब उसको जो भाषा मिलती है वो मातृभाषा कहलाती है। और बाद में जो जिस परिवार में उसका जो संस्कार होता है तो उसके कान पर तो मातृभाषा गुजराती ही आती है। तो आपके आपका किस्सा थोड़ा सा अलग है।
हम्म।
ये जब आप बड़ी हो रही थी, बोल नहीं पाती थी, तो परिवारजनों को तो ऐसा लगता था कि हमारी बच्ची बोल क्यों बोल नहीं रही है, लेकिन स्कूल में जाने के बाद मालूम पड़ा कि वो बोल रही है लेकिन हिंदी बोल रही है। तो ये पूरी घटना काफ़ी एक जिज्ञासा पैदा करती है। ऐसा आप आपका अनुभव बताइए हमें।
मम्मी गुजराती सिखा रहे थे, पर बाबा ने ऐसा रोका कि नहीं, उसको बोलने दो हिंदी में, सीखेगी, बोलेगी, फिर बड़े होकर गुजराती सीखना है तो सीखेगी।
हम्म। आपने बोलना सीखा तो पहले से ही आप हिंदी बोल रही है, ऐसा हुआ?
हम्म। हाँ,
गुजराती नहीं?
मेरे साथ सब हिंदी में ही बात करते हैं फैमिली में, मैं हूँ फिर भी हिंदी बात करते हैं।
तो ऐसा कोई कनेक्शन है आपका हिंदी के साथ? आपको कभी याद आता है?
એટલે ડર નહોતો કે કેમ નથી બોલતી, પણ મારા હસબન્ડ છે ને ઓલવેઝ એવું કહે કે નરસિંહ મહેતા છે ને બાર વર્ષે બોલતા થાય.
ઘણા મોટા મોટા લોકો બહુ મોડા બોલતા શીખ્યા છે.
હા, અને પપ્પા છે ને હંમેશા એવું કહે કે મોડો, જે લોકો બહુ મોડું બોલે ને એમની બુદ્ધિ બહુ જ એ લોકો યુઝ કરે, કારણ કે એમને એક્સપ્લેન કરવું હોય તો એમને પોતાની બુદ્ધિ વાપરવી પડે. પછી સ્કૂલમાં ગઈ ને પછી એમને એકલવ્ય સ્કૂલે બહુ જ સપોર્ટ કર્યો છે, બહુ જ, કારણ કે એ કશું જ નથી બોલતી. જૂનથી માર્ચ એ કશું જ નથી બોલતી અને ત્યાં જઈને ઊંઘી જાય બે બે ત્રણ ત્રણ કલાક. પણ એ લોકોને એવું કશું ના હોય કે એ પછી સ્કૂલમાં ફર્યા કરે, ક્લાસમાં ના બેસે, પણ એ લોકોને સ્કૂલમાં કમ્પલસરી બેસાડે ના નર્સરીમાં. એને જ્યારે બેસવું હોય બે ત્રણ મહિના પછી એ ક્લાસમાં બેસે તો બે ત્રણ મહિના પછી જ બેસાડે. પછી એમનો માર્ચમાં મારા દીકરા થકી મેસેજ આવ્યો કે તમારી દીકરી બોલે છે પણ એ થોડુંક હિન્દી બોલે છે. એટલે જૂનથી માર્ચ તો મને કશું નથી ખબર, પણ પછી એ કે તમે લેંગ્વેજ ઘરમાં ચેન્જ કરો. હવે અમે છે ને દસ જણ ઘરમાં રહીએ, હવે લેંગ્વેજ ચેન્જ કરવું એ તો બહુ ડિફિકલ્ટ છે ને. આપણે આપણી તો આપણે લેંગ્વેજમાં જ આપણે વાત કરીએ. પછી અમે એમને ખબર પડી કે આ લોકો ઘરમાં કશો સપોર્ટ નથી કરતા આની લેંગ્વેજ માટે, એટલે એમને મને અને મારા હસબન્ડને ફોન કર્યો. એ બોલે છે પણ એ ફક્ત હિન્દી લેંગ્વેજ બોલે છે, તમે પ્લીઝ એને સપોર્ટ કરો અને બધા જ હિન્દીમાં વાત કરો. પછી અમે હિન્દીમાં વાતો કરતા થયા. એ within a second third day fluent Hindi બોલતી હતી.
અમે લોકો જેવું હિન્દીમાં ચાલુ, એ વન વીક પણ નહીં, બીજા ત્રીજા દિવસે કમ્પ્લીટ હિન્દી બોલતી. મને યાદ છે કે પપ્પા મમ્મી ત્રીજા ચોથા દિવસે મારા ઘરે આવ્યા ને, તો હિંચકા પર બેઠી હતી. એ પપ્પા એવું બોલ્યું કે અમે કીધું તું બધા એની જોડે હિન્દીમાં બોલવાનું છે, તો એવું બોલ્યા મમ્મી કે પપ્પા કે અચ્છા આપ હિંચકે પર બેઠે હો, તો કે ઉસકો હિંચકા નહીં ઝૂલા બોલતે હૈ.
<laughs>
એટલે એને એટલા બધા વર્ડ્સ એનામાં હતા જ્યારે એ કશું નથી ભણી હિન્દી લેંગ્વેજ.
હમ ઓહ, બરાબર છે.
એટલે પછી અમને ખબર પડી કે અમારા બધા સાથે જે વાત કરતી હતી ને એમાં એટલા બધા જુદા જુદા વર્ડ્સ હતા એની પાસે હિન્દીના, એકદમ જુદું હિન્દી, બહુ જ પુષ્કળ હતું.
હમ એટલે એનું શબ્દ ભંડોળ એકદમ. ઓહો, ઘર.
કશું ભણ્યા વગર એની પાસે બહુ જ શબ્દો હતા.
હમ. પણ તમને એનું કારણ શું લાગે છે, આવું કેમ?
એકચ્યુઅલી મને નથી ખબર કે કેમ હિન્દીમાં બોલે છે.
હમ હમ. એટલે એની સાથે એ હિન્દી ભાષા લઈને આવી છે એવું કરી શકાય શકાય.
એની હા, એનું બાળપણથી આ બાર વર્ષનું જે છે એમાં હું જો વિચારું તો એને જે ગુજરાતી ફૂડ એને નથી ભાવતું, એને સાઉથ ઇન્ડિયન ફૂડ બહુ જ ભાવે છે, બહુ જ.
ઓહો
એ બેઝિકલી આખી થોડી ડિફરન્ટ છે, એનું વિચારવાની શક્તિ, એની સ્ટ્રેન્થ છે, એ બધું બહુ અલગ છે.
ઓહો. એવું બન્યું હોય કે એ તમારા પેટમાં હતી? આપણા ત્યાં તો ગર્ભ સંસ્કાર એ એક બહુ મોટી મોટી વાત છે.
હમ હા હા,
એ તો ત્યારે તમે બહુ જ હિન્દી વાંચ પુસ્તકો વાંચ્યા હોય એવું બને?
એટલે એટલું છે કે મેં મહાભારત વાંચ્યું હતું હિન્દીમાં.
પણ હિન્દીમાં કે ગુજરાતી?
એ હિન્દીમાં જ છે ને, મહાભારત હિન્દીમાં જ છે.
હા. એ એ પેટમાં હતી ત્યારે તમે વાંચ્યું હતું?
વ્યાસ, હા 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 હા.
આપણે એના એની વિચાર શક્તિની વાત કરીએ, આ આ ભાષાની વાત હતી, તો એની વિચાર શક્તિની બાબતમાં એ બધા કરતાં કેટલી જુદી પડે છે અને કઈ રીતે જુદી પડે છે એમ?
હમ હા, એટલે બહુ જ. હા, હું એને મારા પ્રોબ્લેમ પણ શેર કરી શકું.
ઓહ,
હા, અને અત્યારથી નહીં, એ દસ વર્ષની હતી ત્યારથી કે
બાપુ, એની મેચ્યોરિટી વિશે બોલ, કેટલી ઝડપથી મેચ્યોરિટી છે કે એની.
હા.
હા કે હા, એ બધું જ સમજે, એ મારી આંખ વાંચી શકે કે આજ આપકો કુછ હુઆ હૈ, ક્યા હુઆ બોલો ને, ક્યા હુઆ મમ્મા.
એટલે એ
એટલે એ બહુ જ મેચ્યોર છે, બહુ જ છે.
એટલે એની પરિપક્વતા છે એ એની ઉંમરના પ્રમાણમાં ઘણી વધારે છે.
હા હા, બહુ.
એના સિવાય બીજું કંઈ યાદ આવે છે કશું એમ? કોઈ દાખલા તરીકે હિન્દી પરિવારની વાત કરે કે એવું ક્યારેય બન્યું છે? તમે ધ્યાન આપ્યું છે?
એટલે એવું મેં કોઈ દિવસ ધ્યાન પણ નથી આપ્યું.
પણ જાણતા અજાણતા એણે કોઈ એવી વાત કરી હોય એવું યાદ આવે છે એના ગયા જન્મનું?
અને
કારણ કે મોટાભાગે એવું બને છે, મારો અભ્યાસ એવું કહે છે કે એ ભાષાની સાથે એકલી ભાષા નથી હોતી.
અચ્છા, હા, એના સંસ્કાર ને એની યાદશક્તિ.
હા, તો એવી કોઈ, હા, એવું કદી કહ્યું નથી એણે કોઈ.
જ્યારે ચાર છોકરા એક ઘરમાં ઉછેરતા હોય ને ત્યારે આપણને એ જુદું લાગે.
કે એ કંઈક બધા કરતાં જુદી છે, એના બિહેવિયરથી, બધી રીતે, એનું ફૂડ હેબિટ.
એટલે એની ભાષા જુદી છે એનો અર્થ એ કે એનું બીજું કંઈ ઘણું બધું જુદાપણું હશે, હોઈ શકે, અને એ કદાચ એને યાદ નથી આવ્યું અથવા તમારી સાથે શેર નથી કર્યું.
હા, એને યાદ, હા, કાં તો એ એને મને કીધું નથી અને પછી એ મોટી થઈ ગઈ.
હા હા બરાબર.
અને મેં કોઈ દિવસ એને એવું પૂછ્યું પણ નથી. મેં પણ એવું નથી કોઈ દિવસ વિચાર્યું કે એ મને પૂછ્યું કે કેમ હિન્દી બોલો છો.
એવું કદી તમે પૂછ્યું પણ નથી, કોઈએ પૂછ્યું નથી, બધાએ સ્વીકારી લીધું છે.
ના ના ના, કોઈએ નહીં, ના, કોઈએ નહીં. હા, બધાએ સ્વીકારી લીધું છે.
તમે કોઈ વખત એવો વિચાર કર્યો છે કે આવું કેમ બન્યું હશે,
પાછલા જન્મોનું એવું લાગે કે ભાઈ આ કંઈક પાછલા જન્મનું કનેક્શન હશે એટલે હિન્દીમાં આ
કનેક્શન હશે? હા, એટલે એનો ગયો કોઈ જન્મ હશે એ હિન્દી પરિવારમાં, પણ એ એવી પછી કોઈ વાત નથી કરી તમારી સાથે, અને તમે પૂછ્યું પણ નથી.
હિન્દી હિન્દી પરિવારમાં હોય. હા, ના, એવી પછી કોઈ વાત નથી કરી. ના.
મારો જો પર્સનલ જો ઓબ્ઝર્વેશન હોય ને, તો આ છોકરીમાં પચીસેક વર્ષની કોઈ કોઈ છોકરી હોય અને જે મેચ્યોરિટી હોય એના કરતાં પણ વધારે, અને કેટલીક બાબતમાં તો પચાસ વર્ષના જે લોકો અનુભવથી તૈયાર થયેલા હોય એવા એવા કેટલાય બધા પ્રસંગો એવા બન્યા છે કે મારી સાથે વાત કરે તો મને એમ લાગે કે આ છોકરીમાં આટલી બધી મેચ્યોરિટી ક્યાંથી આવી ગઈ, આ ઉંમરે તો અપેક્ષા જ નથી, આ રમવાની ઉંમર છે એ પણ એ.
હા,
અને વિવેક સાથે એ પોતાની ઓપિનિયન્સોને આપણને કહે. હં કારણ કે જેમ જેમ એમનું ઇવોલ્યુશન થતું જાય, એમનો પોતાનો અધિકાર આવતો જાય, તેમ તેમ એમને કોક ને કોક તો કનેક્શન મળી જ જાય.
મળી જ જાય.
એ એવી અવસ્થાઓ બધાની થઈ ગઈ અમારા લોકોમાં કે આ દીકરી હમણાં છે તે આઈસીએસસીમાં રમવા ગઈ હતી, આવડો મોટો સીલ લઈ આવી, મને બતાવ્યો. મેં કીધું કે મેં સીલ તો રાખ, તો કે નહીં એ તો મેરે સ્કૂલ કા હૈ. તો મેં એને કહું કે સ્કૂલમાં રાખીને તું આ તો તારો છે. તો કે મેરે પાસે તો कौन देखेगा, पर स्कूल में होगा तो कई जमाने तक जितने साल आएंगे, जितने लोग आएंगे उनको पता चलेगा कि मनश्री पटेल ने ये सील जीता है। શું વિઝન છે સાહેબ, આ ઉંમરે એનું વિઝન તો જુઓ. એટલે આ આટલી બધી જે આ છોકરીમાં જે વિઝન છે, અને મેં એને કોઈ દાડો કોઈ દાડો થાકી ગયેલી, હારી ગયેલી, નિરાશ થઈ ગયેલી. ટાઈમ મેનેજમેન્ટ સુબહ સાંજથી ઉઠે ત્યારથી સાંજ સુધીનું ટાઈમ મેનેજમેન્ટ આપણે જોઈએ ને તો મોટા ના કરી શકે, પોસિબલ નથી. તમને કહું, એટલું ફાઇન ટાઈમ મેનેજ. અને એમાંય પણ તમે એટલા ટાઈમ મેનેજમાં એના જેવું શેડ્યુલ ગોઠવો હોય, એમાં સમજો કે આપણે કંઈક નવું કશું આપી દેવું છે, તો એ એ વિચારીને ગમે ત્યાંથી એ ના હોય તો એ સ્કૂલ બસમાં જતી વખતે, સ્કૂલમાં પાછી આવતી વખતે પણ એ ટાઈમનો ઉપયોગ કરી અને કામ કરી નાખે. અને મને શું કે, મને કે બાબા આપકો પતા હે, અમે બે બેઠેલા હતા, કે ડિસ્કસ કરતા હતા, સાંભળતી હતી, તો કે બાબા ઠહેરો ઠહેરો સુનો, ક્યા આજ કી નારી સબસે ભારી.
<laughs>
એમ મને મને કે આજ કી નારી સબસે ભારી.
તમારી સાથે તો ઘણી બધી વાતો કરી શકાય અને જુદી વાતો તમારા વ્યક્તિત્વ વિશે અને ખાસ કરીને તમારા વિચારો વિશે એ આપણે જુદી નવી સવારમાં જુદું કરીશું. તમે આમ બધાએ, આખા પરિવારે અમને આટલી બધી માહિતી આપી એ માટે તમારા બધાનો આભાર માનું છું.